નમસ્તે. ડોકની એક કસરત દુખાવો રોકવા માટે. સામાન્ય રીતે આપણે દરેક વ્યક્તિ કોઈ પણ કામ કરતા હોય, જેન્ટ્સ હોય, લેડીઝ હોય, વિદ્યાર્થી જીવનમાં, સ્ટુડન્ટ લાઈફમાં, જે પણ જેનું વર્ક, ત્યારે આપણે વિચારીએ કે આપણી જે ડોક છે, આકૃતિમાં જોઈ રહ્યા છીએ તે થોડીક તો આગળ રહેવાની જ છે. આપણે એકદમ ફર્સ્ટ ફિગરમાં જે જોઈએ છીએ, એકદમ સ્ટ્રેટ ડોક આમ સીધી જ રાખેલી છે. એ રીતે આપણે કદાચ આખો દિવસ કામ ન જ કરી શકીએ. કોઈ પણ વ્યક્તિ ઓફિસમાં વર્ક કરતા હોય, કોમ્પ્યુટરનું કામ હોય, લેપટોપ વર્ક હોય, મોબાઈલનું વર્ક હોય, સ્ટુડન્ટ લાઈફમાં લખવાનું હોય, વાંચવાનું હોય, સામે જોવાનું હોય, લેડીઝ હાઉસવાઈફમાં રસોડાનું, કિચનનું વર્ક હોય, વીણવાનું હોય, સિલાઈ મશીનનું કામ કરતા હોય, જે પણ વર્ક કરતા હોય, એમાં સામાન્ય રીતે આપણી ડોકનો ભાગ આગળ જ થોડોક રહેવાનો છે. ચીનના પોર્શનથી, દાઢીના ભાગથી થોડોક આગળ રહેશે. એટલે જે આપણે આ બીજી આકૃતિમાં અને ત્રીજી આકૃતિમાં જોઈ રહ્યા છીએ, એ ચીનનો પોર્શન થોડોક આગળ આવી જાય છે, માથાનો પોર્શન આગળ આવી ગયેલો છે. એટલે જે લાઇન ઓફ ગ્રેવિટી છે, જે અલાઇનમેન્ટ છે, એ થોડુંક ચેન્જ થઈ જાય છે. કે બીજી અને ત્રીજી આકૃતિમાં પહેલી પ્રથમ આકૃતિની સરખામણીમાં થોડુંક ચેન્જ થાય છે, કારણ કે ડોક આપણી આગળ આવે છે. તો જે ડોકના સ્નાયુને સિમેટ્રિકલ વર્ક થવું જોઈએ, જે નેક ડીપ ફ્લેક્સર્સ છે અને નેક ડીપ એક્સટેન્સર છે, ડોકના આગળના મસલ સ્નાયુ ફ્લેક્સર્સ છે અને પાછળના એક્સટેન્સર છે, એનું બેલેન્સિંગ વર્ક નથી થતું. દાઢીનો ભાગ, ચીનનો ભાગ આગળ આવવાથી જે આગળના ભાગના ગળાના જે નેક મસલ્સ છે, ફ્લેક્સર્સ છે, એ લેન્ધન થઈ જશે, લાંબા થઈ જાય છે લાંબા ટાઈમે, વર્ષો પછી, મહિનાઓ પછી. અને જે એક્સટેન્સર મસલ્સ છે એ કોન્ટ્રાક્ટ થાય છે, એ સંકોચાય થાય છે. એટલે બંને વચ્ચે ઇમ્બેલેન્સ આવે છે કે બંનેનું એક સરખું કામ નથી થતું, આપણે જેટલા કલાક કામ કરીએ એટલા કલાક. એટલે આ બધા બાયોમિકેનિક્સના જે ફેરફાર છે એ ધીરે ધીરે ઇનિશિએટ થાય છે. આપણે જે પણ વર્ક કરતા હોય એ વર્કમાં આપણે યાદ રાખીને જો આ એક્સરસાઇઝ, આ પોઝિશન આપણે એની ટાઈમ એનીવેર કરી શકીએ, તો જે આ ઇમ્બેલેન્સનું વર્ક છે એને આપણે ઘણું બધું અટકાવી શકીએ. એના માટે કોઈ આપણે સ્પેશિયલ પોઝિશન લેવાની જરૂર નથી. આપણે જ્યાં પણ કામ કરતા હોય ત્યાં ગમે ત્યારે એની ટાઈમ એનીવેર કરી શકશું. જમ્યા પહેલાંય કરી શકશું, જમ્યા પછી કરી શકશું. વેરી ફ્લેક્સિબલ આ પોઝિશન છે, આ કસરત છે. લાંબા સમય સુધી જો આ સ્થિતિ આપણી ડોકની જે આગળ નમેલી જ રહેશે, ચીનનો ભાગ આગળ આવેલો જ રહેશે, તો જે પાછળના સ્પાઇનલ જે વર્ટિબ્રલ મસલ્સ છે એ કોન્ટ્રાક્ટ રહેશે પાછળના, એટલે જે ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક છે એની જગ્યા પણ ધીરે ધીરે ઓછી થશે. સ્ટાર્ટિંગમાં દુખાવો થઈ શકે, પછી કદાચ સ્ટીફનેસ આવી શકશે, પછી કદાચ જે પ્રોગ્રેશનમાં આગળ વિચારીએ સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસનું આ સ્થિતિ એક કારણ છે, જે આપણે કહીએ છીએ ડોકના મણકાનો ઘસારો, એ આ સ્થિતિ એનું એક કારણ છે. પણ એ લાંબા ગાળે વર્ષો પછી એ બધું પ્રોગ્રેશનમાં આવે છે કે પેલા શરૂઆતમાં તો સ્નાયુ ઉપર જ ઇફેક્ટ થાય છે, પછી સ્નાયુ પછી આજુબાજુના જે સ્ટ્રક્ચર હોય એ ઇન્વોલ્વમેન્ટ થાય છે, પછી મણકા ઉપર ઇફેક્ટ કરે છે. એટલે જો કલાકો સુધી આપણે બેસીને જો આ સ્થિતિમાં કામ રહેતું હોય તો આ સ્થિતિમાંથી વારંવાર ચેન્જ લેવાથી કે આ એક્સરસાઇઝ કરવાથી, આપણે જે આગળ જોવાની જ છે એક્સરસાઇઝ, એ કરવાથી આ સ્થિતિમાંથી આપણે વારંવાર કોન્સ્ટન્ટ એ સ્થિતિમાં ન રહેવાના કારણે જે આગળના ફેરફાર વિશે આપણે વાત કરી એ ફેરફારથી કદાચ બચી શકશું. અત્યારે તો દુખાવો થશે નહીં, પણ દુખાવાના કારણે જે સ્નાયુ જકડાવાના છે, મણકા ઉપર ફેરફાર થવાનો છે, ઘસારો થવાનો છે. ઘણીવાર ઘસારાના કારણે માથું પણ દુખી શકે, પાછળનો ભાગ હેડેક જે કહીએ છીએ ઓક્સિપુટ હેડેક, એ પણ એમાંથી રાહત આપણે મેળવી શકશું. હવે આપણે એ એક્સરસાઇઝ વિશે વાત કરવાની છે. Only one exercise for relieving neck pain. It will helpful at presently and also it will helpful for future. It's meaningful exercise. હવે આપણે એક કસરત, આ કસરત વિશે વાત કરવાની છે, જેનું નામ છે chin tuck exercise. Chin tuck exercise. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે સ્ટાર્ટિંગ પોઝિશન, પછી એરો છે એન્ડિંગ પોઝિશન. સ્ટાર્ટિંગ પોઝિશન છે એમાં ચીનનો ભાગ આગળ છે, આપણી ડોક આગળ રહેતી હોય છે, ત્યારે આપણે જે ચીનને પાછળ થ્રસ્ટ કરશું, ચીન દાઢીના ભાગને પાછળ લઈ જવાનો કોશિશ કરશું, એટલે આપણું માથું એકદમ એલાઇનમેન્ટમાં આવશે અને આપણી ડોક સીધી થશે. જે એરો પછી એન્ડિંગ પોઝિશન બતાવેલું છે, એટલે જે આપણું પોસ્ચર જે આગળ નમીને દાઢીનો ભાગ, માથાનો ભાગ અને ડોકના ભાગમાં જે કર્વ થાય છે, એ ત્રણેય વસ્તુને એક સાથે કરેક્ટ કરી શકશું કે ચીનને પાછળ ધક્કો મારવાનો છે, ડોક સીધી કરવાની છે અને માથું એકદમ સ્ટ્રેટ, એટલે નજર આપણે સામે હશે તો માથું સીધું થશે, ડોકે સીધી થશે અને જે ચીનનો ભાગ છે એ કપાળના ભાગમાં એકદમ વર્ટિકલી એક જ લાઇનમાં ગોઠવાયેલા રહેશે. આ ચીન ટક એક્સરસાઇઝ આપણે ગમે ત્યારે વારંવાર એની ટાઈમ એનીવેર કરી શકશું. એવું કંઈ ચોક્કસ નથી કે આપણે બેઠા હોય ત્યારે જ થઈ શકે, ઊભા હોય ત્યારે થઈ શકશે, પણ આપણે યાદ રાખવાનું રહેશે આપણી એકાગ્રતા કેટલી છે કે મારે 8થી 10 કલાક કામ કરવું છે કે 12 કલાક કામ કરવું છે, કોમ્પ્યુટર સામે, લેપટોપ સામે, મોબાઈલ સામે મારે લખવું છે, મારે વાંચવું છે, પણ મારે વચ્ચે વચ્ચે કોન્શિયસ થઈને આ યાદ રાખવાનું છે કે મારે ડોકની સ્થિતિ એક સ્થિતિમાં ન રહેવી જોઈએ. એના કારણે જે સ્નાયુઓનું ઇમ્બેલેન્સ આવે છે એને આપણે અટકાવી શકશું. આ પ્રોગ્રેશનમાં, ઇનિશિએશનમાં આપણને એટલી ખ્યાલ નહીં આવે, પણ લાંબા ગાળે સ્નાયુનું જે ટેન્શન છે, લેન્થ ટેન્શન રિલેશનશીપ છે, એ બેલેન્સિંગ એનું પુઅર થશે, એટલે ધીરે ધીરે દુખાવો થશે અને એક્યુટ પેઇન ધીમે ધીમે ક્રોનિક પેઇનમાં કન્વર્ટ થાય છે, જૂના દુખાવામાં કન્વર્ટ થાય છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે સ્ટાર્ટિંગ પોઝિશન છે અને એન્ડિંગ પોઝિશન છે. એન્ડિંગ પોઝિશન એટલે ચીન ટક એક્સરસાઇઝ કરીએ છીએ ત્યારે આ એન્ડિંગ પોઝિશનમાં આપણી ડોક રહેશે, આપણે માથાનો ભાગ, આપણો જે આગળનો જે ફોરહેડથી ચીનનો પોર્શન એકદમ સ્ટ્રેટ લાઇનમાં રહેશે. એટલે આ સ્થિતિ ઉપરથી જ આપણે ઘણું બધું સમજી જઈશું કે જે સ્ટાર્ટિંગ પોઝિશનમાં જે ચીન આગળ છે, માથું આગળ છે, એમાં ઘણા બધા ફેરફાર થઈ શકે, આપણી સ્થિતિ બદલાશે, આપણા સ્નાયુનું જે એક સાઈડની લેન્થ છે લાંબી થઈ જશે અને બીજા સાઈડના સ્નાયુ ટાઈટ થશે. અને જે એન્ડિંગ પોઝિશન છે, ચીન ટક એક્સરસાઇઝમાં જે સ્થિતિ આપણે મેન્ટેન કરશું એ સ્થિતિમાં જે ડોકના આગળના સ્નાયુ છે, નેક ફ્લેક્સર્સ અને પાછળના એક્સટેન્સર છે, એ બંનેની લેન્થ ટેન્શન રિલેશનશીપ મેન્ટેન કરી શકશું કે બંનેનું વર્ક સિમેટ્રિકલ થશે, કે એક સાઈડના ટાઈટ હશે તો એ પણ રિલેક્સ થશે, એક સાઈડના લાંબા હશે તો એ પણ કોન્ટ્રાક્ટ થશે. આ આકૃતિમાં જોઈ રહ્યા છે કે જે આપણો જે ફોરહેડ પોસ્ચરમાં જે આપણો ચીનનો પોર્શન આગળ રહેશે, કલાકો સુધી આપણે કામ કરીએ છીએ અને જેને પાછળ લઈએ છીએ ત્યારે આપણી જે માથાની જે સ્થિતિનો ભાગ છે, આપણા માથાનો વજન છે, એ બધા જ મસલ્સ ઉપર આવવાનો છે. એ એકને એક સ્થિતિમાં વજન ક્યાં સુધી લઈ શકશે? અમુક કલાકો પછી તો થાકી જ જવાના છે સ્નાયુ, એક સાઈડના જે કોન્ટ્રાક્ટ રહેવાના છે એને પકડી રાખવું પડશે વજન, અને જે આગળના સ્નાયુ છે નબળા પડી જશે. એટલે વારંવાર આપણે જો ડોક આમ પાછળ ખેંચશું, ચીનનો ભાગ લઈશું બેક સાઈડ, તો જો આપણી ડોકે સીધી થાય છે અને બંને સાઈડના આગળ પાછળના સ્નાયુનું સરખું કામ ચાલુ રહેશે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે આપણે ગમે ત્યાં ઊભા ઊભા આપણે પ્રેક્ટિકલી એપ્લાય કરી શકશું કે સપોઝ દિવાલના ટેકે ઊભા હોય કે એમને એમ ઊભા હોય, દિવાલના ટેકે ઊભા રહેવાથી જે આપણું પાછળનું શરીર આ આકૃતિમાં જોઈ રહ્યા છે, આપણું દિવાલને અડી જશે અને જે આપણો ચીનનો પોર્શન આગળ રહેશે, માથાનો પોર્શન આગળ રહેવાથી જે પાછળ માથાનો ભાગ છે એ દિવાલને અડશે નહીં. અને ચીનટક એક્સરસાઇઝમાં એકદમ ચીનનો ભાગ પાછળ રહેવાથી ડોક એકદમ સીધી કરવાથી પાછળનો ભાગ એ ટચ થશે ગ્રાઉન્ડના, પાછળની દિવાલને અડશે. એટલે એ દર્શાવે છે કે આપણી ડોક એકદમ સ્ટ્રેટ અલાઇનમેન્ટમાં છે, માથું સીધું છે, ડોકનો માથાનો વજન એક સાઈડના સ્નાયુ પર આવશે નહીં. આગળની આકૃતિમાં આપણે બેઠા બેઠા જોયું, ઊભા ઊભા જોયું અને જ્યારે આપણે સુવા જાય છીએ, રાત્રે સુવા જાય છીએ અથવા સવારે ઉઠીએ છીએ ત્યારે પણ આપણે બેડમાં આ એક્સરસાઇઝ કરી શકીએ છીએ આરામથી. 5થી 10 વાર કરવામાં એટલી બધો સમય નહીં લાગે, 1-2 મિનિટનો જ સમય લાગે છે કે જે ઉપરની જે આકૃતિમાં દર્શાવેલું છે અને નીચે એરો દર્શાવેલો છે. એટલે આપણે સીધા સૂઈને નીચે ઓશીકું રાખવા, પાતળું ઓશિકાને રાખીએ છીએ ત્યારે એને દબાવવાનું છે, માથાના ભાગથી ઓશિકા તરફ નીચે પ્રેશર આપવાનું છે. એટલે જે ચીનનો પોર્શન છે જમીન તરફ આવશે, કપાળનો પોર્શન છે એ પણ જમીન તરફ આવશે, બેડ તરફ આવશે, એટલે આપણી ડોક સીધી થશે. જે નેક ફ્લેક્સર્સ આગળના સ્નાયુ છે એ વીક પડવાથી, લાંબા થવાથી, પાછળ પુશ કરવાથી, ધક્કો મારવાથી કોન્ટ્રાક્ટ થશે અને જે નેક મસલ એક્સટેન્સર મસલ્સ છે એ સંકોચાયેલી સ્થિતિમાં રહેશે આગળની સ્થિતિમાં, એટલે એ પણ રિલેક્સ થશે, એની સ્ટ્રેચિંગ ઇફેક્ટ આવશે, એટલે બંનેનું સરખું કામ થશે. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે only one exercise for improving neck pain and for maintaining neck pain at present and also for future. એક જ એક્સરસાઇઝ જો આપણે વારંવાર કરવાથી આપણે કોઈપણ સમયે કોઈપણ સ્થિતિમાં જો આપણે વારંવાર યાદ રાખવાથી કરવાથી લોંગ ટાઈમ ઘણો જ આપણને ફાયદો થાય છે. આ સાયન્ટિફિક એક્સરસાઇઝ છે, આના ઘણા બધા એવિડન્સ છે, વૈજ્ઞાનિક પુરાવા છે, વૈજ્ઞાનિક અભ્યાસ છે. પણ યુવાનીમાં આપણે વર્ષો સુધી કામ કરશું તો આપણી ડોકને કદાચ કાંઈ નહીં થાય, પણ અમુક વર્ષો પછી એની ઇફેક્ટ આવવાની જ છે.
એટલે એ આપણને દર્શાવશે કે આપણો દુખાવો તો અચાનક વધે છે, પણ આપણે જ્યારથી કામ ચાલુ કરશું એક જ સ્થિતિમાં, એ પહેલા દિવસથી જ, ઇનિશિએશનથી જ આપણી આ પોસ્ચર રહેવાથી એક સાઈડના મસલ્સનું વધારે કામ થાય છે, લાંબા થાય છે અને બીજા સાઈડના મસલ્સ કોન્ટ્રાક્ટ થાય છે, સ્પાઝમમાં આવે છે. પણ એ શરૂઆતના સ્ટેજમાં, યુવાનીમાં, નાની ઉંમરમાં, બાળપણમાં, યુવાનીમાં આપણા મસલ્સ એટલા સ્ટ્રોંગ હોવાથી, આપણું બોડી સ્ટ્રક્ચર એટલું મજબૂત હોવાથી કદાચ લક્ષણો ન પણ આવી શકે. એટલે અત્યારે જે આપણે વર્ક કરીએ છીએ એમાં પણ વચ્ચે વચ્ચે માઇક્રો બ્રેક અથવા એ આપણી જગ્યાએ ગમે ત્યારે જે નેકની પોઝિશન છે એ ચેન્જ કરવાથી સાયન્ટિફિક એમાં ઘણા બધા વૈજ્ઞાનિક પોઝિટિવ ફાયદા થઈ શકે છે. ઓનલી વન એક્સરસાઇઝથી, આ સ્થિતિથી, ચિન ટક એક્સરસાઇઝથી. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.